બારડોલીના સાંસદ પ્રભુ વસાવા આજે અડાજણની પાર્ક રોડ જોગાણી નગર ખાતે રાજ્ય સરકાર દ્વારા શરૂ કરેલા સરસ મેળાની મુલાકાતે આવ્યા હતા. તેમણે સરસ મેળાની દરેક વસ્તુઓ નિહાળી હતી અને ત્યારબાદ સરસ મેળામાં લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે છે કે નહીં તે જાણવા માટે આવ્યા હતા. દરેક સ્ટોલ ધારકો અને ખરીદી કરનારાઓને મળીને તેમની પ્રતિક્રિયા જાણી હતી.
પ્રભુભાઈ વસાવા, સાંસદ, બારડોલી લોકસભા. આજે ગુજરાતના સુરત ખાતે સરસ મેળો બે હજાર પચીસના મેળામાં વિઝિટ કરવા માટે આજે હું પધાર્યો છું. જેવી રીતે દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં મહિલાઓના આર્થિક વિકાસ માટે સખી મંડળના અને સ્વસહાય જૂથો મારફત લોકલ પ્રોડક્ટને માર્કેટમાં માર્કેટનું પ્લેટફોર્મ આપીને રાજ્યના તથા અન્ય રાજ્યના મહિલાઓને પણ અહીંયા સુરતના આંગણે ગુજરાતમાં એમને વિના મૂલ્યે સ્ટોલ આપીને રહેવાની વ્યવસ્થા સાથે જે રીતે રાજ્ય સરકારના સહયોગથી અને ડીઆરડીએના ખૂબ સરસ આયોજન મુજબ અહીંયા ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી એમ બી પ્રજાપતિજીના માર્ગદર્શનમાં સુરતમાં સરસ મેળાનું જે આયોજન થયું છે, જે ખાસિયત છે કે અહીંયા મિલેટ્સ દ્વારા બનાવેલ ફૂડ અહીંયા સુરતીઓને આરોગવા મળે છે. વિવિધ કલ્ચરલ એક્ટિવિટી જે છે એ પણ નિહાળવાનું મળે છે અને આજે બીજા રાજ્યોમાંથી પચાસ કરતાં વધારે સ્ટોલ અહીંયા જે મહિલાઓ લઈને આવ્યા છે અને સુરતનું ખૂબ સારું નામ, ખૂબ સારી ઇમેજ લઈને આ મહિલાઓ કે સખી મંડળો જાય છે. અને આ જે મહિલાઓ છે એ મહિલાઓ જાતે પ્રોડક્શન કરે છે અને જાતે એનું વેચાણ કરે છે, કોઈ પણ આમાં મીડિયેટર હોતા નથી. ત્યારે આનું આ જે સરસ મેળાનું જે આયોજન છે ત્યારે સુરતી વાસીઓને વિનંતી કરું છું, એનો આગ્રહ કરું છું કે જ્યારે અન્ય રાજ્યોમાંથી જે અવનવા પ્રોડક્ટ સાથે જે મહિલાઓ લઈને આવી છે ત્યારે એમને પણ પ્રોત્સાહિત કરવા માટે અહીંથી આપણે લોકલ ફોર વોકલની સાથે આ ખરીદી કરીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ખરેખર આત્મનિર્ભરતાનું જે મિશન છે, ભાઈ, સ્વદેશ શક્તિથી મહિલાઓનો વિકાસ, દેશનો વિકાસ અને દરેક પરિવારનું આર્થિક ઉપાર્જન જે થાય છે, ત્યારે એ ખરેખર આવું પ્લેટફોર્મ કોઈ બીજી જગ્યાએ જોવા નહીં મળશે. અને મહિલાઓ જે રીતે આ અહીંયા મેળામાં આવીને ખૂબ સારું જે રીતે બધા સાથે એક વાર્તાલાપ થયો, મળવાનું થયું, ત્યારે એ લોકો પણ એક ગુજરાતની અને સુરતની એક સારી ઇમેજ સાથે એ લોકો જાય છે અને આપણને રાજ્ય સરકારને અને આપણી પણ આપણા પણ વખાણ કરે છે, ત્યારે એ આપણું પ્રમાણપત્ર છે. અને આ સરસ મેળાને મીડિયા દ્વારા, માહિતી વિભાગ દ્વારા જે રીતે લોકો સુધી વાતો પહોંચાડે છે, ત્યારે આ મીડિયાનો પણ આ તકે આભાર માનું છું.
ઓકે.